નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ બારસો છ્યાસીથી પંદરસો ને સુડતાલીસ, પાટડી તેરસો દસથી તેરસો ને છવ્વીસ, વિરમગામ તેરસો અડતાલીસથી ચૌદસો ને પાંચ, ધ્રોલ એક હજાર પંદરથી તેરસો ને સોળ, ઉનાવા બારસો છત્રીસથી પંદરસો ને અગિયાર, ધારી બારસો પંચોતેરથી તેરસો ને અગિયાર, હળવદ અગિયારસોથી પંદરસો ને સિત્તેર, વિજાપુર બારસોથી પંદરસો ને એકાવન, ગોઝારિયા તેરસોથી ચૌદસો ને નેવું, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ને એકાવન, મોરબી અગિયારસોથી પંદરસો, જોટાણા તેરસો છથી તેરસો ને ચોપન, સાવરકુંડલા એક હજારથી પંદરસો ને ચોપન, જેતપુર સાતસો એક્યાસીથી પંદરસો ને અઠ્ઠાવન, જામજોધપુર નવસોથી ચૌદસો ને છવ્વીસ, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ને ચાલીસ, ખાંભા એક હજાર પિસ્તાલીસથી તેરસો ને ચુમ્મોતેર, બહુચરાજી તેરસો ત્રીસથી ચૌદસો ને ઓગણત્રીસ, ધ્રાંગધ્રા અગિયારસો ત્રીસથી પંદરસો ને એકાવન, પાટણ અગિયારસો એંશીથી ચૌદસો ને ત્રાણું, બાબરા તેરસો નેવુંથી પંદરસો ને સાઠ.